નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપના કૃષિ પ્રગતિ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક મહત્વના મુદ્દા વિશે વાત કરવાની છે કે શિયાળો પાકોમાં એટલે કે રવિ સિઝનમાં જમીનની તૈયારી કેવી રીતે કરવી. તો આપણે જ્યારે શરૂઆત કરીશું કે ચોમાસાના પાકની આપણે કાપણીની તૈયારી થઈ રહી છે, ત્યારબાદ આપણે શિયાળુ પાકો લેવાના હોય છે, એના માટે આપણે મુદ્દા જોઈશું. તો શરૂઆત કરીએ. રવિ સિઝન એટલે કે શિયાળુ પાકમાં જમીનની તૈયારી. ખેડૂત મિત્રો, આપ જાણો છો કે અત્યારે ચોમાસાની સિઝન પૂરી થવા જઈ રહી છે અને ચોમાસું પાકોની જે ચોમાસું પાકો જે છે એના એની લણણીની બી તૈયારી શરૂ થઈ ગઈ છે. હવે આપણે શિયાળુ પાકો એટલે કે રવિ સિઝનની તૈયારી કરવા જઈ રહ્યા છીએ. તેમાં એક મહત્ત્વનો ભાગ છે કે જ્યારે પણ નવી સિઝન એટલે કે રવિ પાક, અત્યારે આપણે રવિ પાકની વાત રવિ પાકોના વાત કરીશું કે જે નવી સિઝન લેવા જઈ રહ્યા છે તેમાં જમીનની તૈયારી એક મહત્ત્વનો ભાગ ભજવે છે. કે ખેતીમાં વધુ ઉત્પાદન લેવા માટે આપણે જમીનની તૈયારી ખૂબ જ એક મહત્ત્વનું પરિબળ છે. સામાન્ય રીતે રવિ પાકનું જે વાવેતર જે છે એ ઓક્ટોબર નવેમ્બર માસમાં થાય છે. ખેડૂત મિત્રો, આ સિઝનમાં મુખ્યત્વે ઘઉં એટલે કે ઘઉં જે પાક છે બિયત, બિનપિયત, ચણા, રાઈ, મકાઈ, જુવાર, જીરું, ઈસબગુલ, મેથી, લસણ અને ડુંગળી જેવા પાકો લેવામાં આવે છે. ખેડૂત મિત્રો, સર્વપ્રથમ આપણે જમીનની તૈયારી માટે ખેડ કરવી ખૂબ જ જરૂરી છે. ચોમાસુ પાકની જ્યારે લણણી થઈ ગયા બાદ તેના જમીનમાં રહેલા પ્રકાર, જમીનના પ્રકાર અને તેમાં રહેલા ભેજ પ્રમાણે હળ અને કરપ વડે એકથી બે જેટલી ઊંડી ખેડ કરવી જોઈએ. આના કારણે જમીન ભરભરી બનશે. ત્યારબાદ એ ભરભરી થયા બાદ જમીનને એકદમ સમાર સમાર મારવી જોઈએ, એટલે ખેડા પછી તેને સમાર કરવી જોઈએ, જેથી સમાર કરવાથી જમીન ભરભરી બનશે, એના ઢેફા ભાંગી જાય અને વાવણી માટે એક સારો પટ તૈયાર થઈ જાય. આ સમાર કરવાથી એટલે કે લેવલિંગ કરવાથી જર્મિનેશન ખૂબ જ એટલે અંકુરણ સારું રહેશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, છાણિયું ખાતર અને સેન્દ્રિય ખાતરનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. ખેડ થઈ ગયા બાદ હેક્ટર દીઠ આઠથી દસ ટન જેટલું સારું કોહવાયેલું છાણિયું ખાતર અથવા કમ્પોસ્ટ ખાતર જમીનમાં ભેળવું. લીલું લીલો પડવાશ બી એક મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. લીલો પડવાશ એ જમીનની ફળદ્રુપતા વધારવા માટે એક સારો વિકલ્પ ગણાય. શણ, ઇક્કર, કઠોળ પાકો જેવા તમે પાકો વાવીને ફૂલ આવતા પહેલાં, એટલે કે લગભગ પાક ચાલીસ દિવસનો થાય, ત્રીસથી ચાલીસ દિવસનો, ત્યારે ફૂલ આવતા પહેલાં તેને જમીનમાં દાટી દેવાથી સેન્દ્રિય પદાર્થોનું પ્રમાણ વધે છે.
આના ફાયદા જોઈએ તો જમીનની ફળદ્રુપતા અને ઉત્પાદકતા વધે છે, જમીનની ભૌતિક સ્થિતિ સુધરે છે, પાણીનો સંગ્રહ અને નિતાર શક્તિ વધે છે અને ખાતરની કાર્યક્ષમતા પણ વધે છે. ખેડૂત મિત્રો, ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે જ્યારે આપણે છાણિયું ખાતર અને સેન્દ્રિય ખાતર, એટલે કે સેન્દ્રિય ખાતરમાં તમે લીલો પડવાશ બી આવે, વર્મી કમ્પોસ્ટ બી આવે, ઘણા બધા એવા સેન્દ્રિય ખાતરો છે કે જેનો તમે જમીનમાં ઉપયોગ કરવાથી સારા પ્રમાણમાં એની ફળદ્રુપતા વધી શકે છે અને સાથે સાથે એનું કાર્બન કન્ટેન્ટ પણ વધી શકે છે. આ કાર્બન કન્ટેન્ટ વધવાથી તમે જોઈ શકો છો, જ્યારે પણ આપણે છાણિયું ખાતર અને સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરીશું તો જમીનમાં રહેલા જે સૂક્ષ્મ જીવાણુ છે એ એક્ટિવ થઈ જશે અને એ એક્ટિવ થઈ જવાથી જેટલા પ્રમાણમાં જે અલભ્ય સ્વરૂપમાં જે ખા જે તત્વો હશે તેને લભ્ય સ્વરૂપમાં ફેરવી દેશે. આગળ વધીએ કે જમીનને સમતળ કરી. આગળ આપણે વાત કરી એનો જ એક ભાગ છે કે જમીનને જ્યારે ખેડ થઈ ગયા બાદ આપણે સમતળ કરવી જોઈએ, જેથી પાણીનો ભરાવો અટકે છે અને સિંચાઈનું જે પાણી છે એક સરખું પ્રમાણમાં પસરે છે. આ માટે સમાર અને લેવલરનો ઉપયોગ કરવો જોઈએ, જેથી એક સરખા પ્રમાણમાં લેવલિંગ થઈ જાય. આના ફાયદા આપણે જોયા છે કે પાણીનો કાર્યક્ષમ ઉપયોગ થાય છે, બીજનો એક સરખો ઉગાવો થાય છે અને નિંદામણ નિયંત્રણમાં પણ. ખેડૂત મિત્રો, નીંદણ નિયંત્રણ. ખેતરમાં બારમાસી નીંદણ હોય, દાખલા તરીકે, કારણ કે કોઈ પણ જે એક વર્ષાયુ, બે વર્ષાયુ કરતાં એટલે બહુ વર્ષાયુ જે નીંદણ હોય તેના નિયંત્રણ માટે તમારે ઊંડી ખેડ કરવી ખૂબ જ ફાયદાકારક રહેશે. જંતુ રોગના નિયંત્રણ માટે જમીનજન્ય રોગો અને જીવાતોના જે નિયંત્રણ છે એમાં યોગ્ય ફૂગનાશક કે અન્ય દવાઓનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આગળ વધીએ, પાયામાં પ્રાકૃતિક સેન્દ્રિય કે રાસાયણિક ખાતરનો ઉપયોગ. ખેડૂત મિત્રો, શક્ય હોય તો જમીન ચકાસ એટલે માટીનું પરીક્ષણ કરાવીને તેના રિપોર્ટ મુજબ જ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. આ અહેવાલ મુજબ તમે વાવણી સમયે જ ચાસમાં પ્રાકૃતિક, સેન્દ્રિય, રાસાયણિક જેવા ખાતરો છે એને ઓળીને તમે આપી શકો છો. આના ફાયદા એવી રહેશે કે જમીનમાં જેટલા પ્રમાણમાં પોષક તત્વો અવેલેબલ છે, એટલે ઉપલબ્ધ પ્રમાણમાં છે, તેની આપણને જાણકારી મળી છે અને એને ખૂટતા પ્રમાણમાં જે પોષક તત્વો છે તે જ આપણે એનો ઉપયોગ કરી શકીશું, તે જ આપણે જમીનમાં એમને આપી શકીશું. પાકના શરૂઆતમાં વિકાસ માટે જરૂરી પોષક તત્વો મળી રહે અને મજબૂત મૂળ તંત્રનો પણ વિકાસ થાય. આગળ વધીએ ખેડૂત મિત્રો, બીજ માવજત. બીજ માવજત એ ખૂબ જ મહત્વનો પરિબળ છે. વાવણી કરતાં પહેલાં બીજને યોગ્ય ફૂગનાશક કે જંતુનાશક દવાનો પટ આપવો. તે સાથે સાથે ભલામણ કરેલા બાયો ફર્ટિલાઇઝર એટલે કે રાઇઝોબિયમ, એઝિટોબેક્ટર, પીએસપી કલ્ચરનો પણ પટ આપવાથી ફાયદો થાય છે. સાથે સાથે ખેડૂત મિત્રો, એક જે પ્રાકૃતિકમાં તમે ખેતી કરતા હો, પ્રાકૃતિક ખેતી, તો તમે બીજામૃતનો પણ ઉપયોગ કરી શકો છો અને બીજામૃતનો પણ પટ આપી શકો. આનાથી તમને બીજજન્ય અને જમીનજન્ય રોગો સામે રક્ષા મળી રહેશે, ઉગાવો સારો અને ઝડપી થાય છે અને શરૂઆતના તબક્કામાં છોડને રોગ અને જીવાત સામે રક્ષા મળી રહે છે.
ખેડૂત મિત્રો, ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબતો આપણે જોઈએ તો જમીનના જે પ્રકાર હોય, દાખલા તરીકે રેતાળ હોય, ગોરાડું હોય, મધ્યમ કાળી જમીન, ભારે કાળી જમીન અને પાકની જરૂરિયાત મુજબ ખેડ, ખાતર વ્યવસ્થાપન અને પિયત વ્યવસ્થાપન કરવું જોઈએ. નિંદામણ નિયંત્રણ માટે યોગ્ય સમય આંતરખેડ અને જરૂર પડે તો નિંદામણ નાશકનો પણ દવાનો ઉપયોગ કરવો. ખેતરમાં કોઈ ખેતરના કોઈ પણ ભાગમાં પાણી ના ભરાય તે માટે જમીન સમતલ કરવી. જમીનની ભેજ ગ્રહણ શક્તિ, સંગ્રહ શક્તિ વધે તેમજ નિતાર શક્તિ વધે તે માટે વધુમાં વધુ સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરવો. આ રીતે પદ્ધતિસર જમીનની તૈયારી કરવાથી તમે સિઝનમાં મબલક પાક ઉત્પાદન મેળવી શકાય છે. તો આ રહી વાત ખેડૂતો ખેડૂત મિત્રો, તો આ રહી વાત જમીનમાં જે આપણે રવિ સિઝનમાં જમીનની તૈયારીની. વધુ માહિતી માટે તમે અમારી કૃષિ પ્રગતિ એપ્લિકેશનને ડાઉનલોડ કરો, સાથે સાથે અમારી કૃષિ પ્રગતિ ટીમનો પણ સંપર્ક કરી શકો છો.
Krushi Pragati mobile application Play Store પરથી, સ્ક્રીનમાં બતાવેલ ક્યુઆર કોડથી અથવા નીચે આપેલ ડિસ્ક્રિપ્શનમાં લિંક પરથી ડાઉનલોડ કરી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ધન્યવાદ.